ભાઈ, તું તલાટી નથી ને ભાઈ? પપ્પુ, પપ્પુ, તું થોડો તલાટી છે તો કાર્યવાહી તું કરાવું છે? પણ કેમ પણ તમે કેમ બોલો છો ભાઈ? પણ તમે કેમ બોલો છો? તમે કેમ કાર્યવાહી કરાવો છો આ? ભાઈ પપ્પુભાઈ, તમે થોડા તલાટી છો? હે, તલાટી તમે થોડા છો? ભાઈ, રેવા દે, એ રેવા દે ભાઈ, રેવા દે ભાઈ, એ રેવા દે ભાઈ, રેવા દે. ના કાપજે, નકર હું આ વિડીયો આગળ મોકલું છું. રેવા દે. કેમ ભાઈ કાપ એટલે? ભાઈ પપ્પુ, તું થોડો તલાટી છે યાર. પણ તું થોડો તલાટી છે. પણ સાહેબના આદેશ છે બેન, તમે આવો ને. એ ભાઈ કેમ બોલે છે? એટલે તમારા હસબન્ડ છે, હસબન્ડ છે એટલે એ વહીવટ કર્યું છે. તલાટી વતીનો વહીવટ તમારા હસબન્ડ કર્યું છે. તાણે તલાટી વતીનો હસબન્ડ તમારા, આ તમારા વતીનો તમારા હસબન્ડ તો આપણે વહીવટ કર્યું છે બેન. બેન.
એ દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં
અરે ભાઈ, એ ભાઈ, આ વસ્તુ બેન, તમે કાર્યવાહી કરવા આવો પણ તમારા પતિ કેમ આવું છે?
એમ નથી. મારી વાત સાંભળો.
કાર્યવાહી કરવા કેમ બેન એમ આવું છે?
એ તો પેલા ભાઈ હેડતા આવતા તો લઈને આયા મારા ટાઈમ બગડે
ના બેન, એ અહીંથી કપાવડાવું છે એ વસ્તુ ગલત છે.
મારે
તમે ગામના તલાટી છો, ગામના તલાટી છો, તમે કાર્યવાહી કરો પણ તમારા પતિ કેમ બોલું છે બેન?
કરવાનો છે.
આ સિસ્ટમ થોડી ચાલે કઈ? સંવિધાને એવી ઇજાજત થોડી આપી છે તમને કે તમે તલાટી છો તો તમારા ઘરવાળો વહીવટ કરે બેન. હા, આ અબોલ પશુ ઝાડના નીચે બેઠી હોય છે, તમને શું વાંધો આવે છે બેન? બેન, બેન, પેલા દરવાજા તો આપણા સભ્યના તો દરવાજા રોડ પર પડેલા છે, એ તમે કેમ નથી હટાવતા?
એ બધું હટી જશે.
ક્યાં હટાવો છો તમે? તમે માણસો જોઈને કાર્યવાહી કરો છો. ભાઈ, તમારી સાથે વાત નથી ભાઈ, તમારા સાથે વાત નથી.
સભ્યને કહેવાનું.
આયરા તલાટી કેમ બોલવું પડશે ભાઈ? તું નથી તલાટી નથી ભાઈ, તું તલાટી નથી.
ઘેરથી છે.
તે પણ તમારે ક્યાં આવે ભાઈ?
એટલે બોલવું પડશે.
ના, કઈ રીતે બોલવું?
પારિવારિક વાત આવશે તો બોલવું પડશે.
કોઈ આ પારિવારિક વાત નથી ભાઈ, આ કાયદાકીય તમે પ્રોસેસ લઈને આવ્યા તો તમે કેવી રીતે તોડાઈ શકો છો ખૂટા?
તલાટીએ
કાર્યવાહી આ તમે તોડાઈને કેમેરામાં આયા, કેમેરામાં આયા ને તમે તોડાવતા? તમે આદેશ આલતા કેમેરામાં આયા ને ભાઈ? આદેશ આપતા કેમેરામાં આયા તમે? તમે કેવી રીતે તોડાઈ શકો છો? કેવી રીતે તોડાઈ શકો છો તમે આ?
પણ આ છોડ લો એટલે મારે કામ પૂરું થઈ જાય મારે.
એ બેનના ક્રાઇટેરિયામાં આવતું હશે તો કરી લેશે. તમે અહીંયા કેમ તમે કાર્યવાહી કરવા આવ્યો છો કે આ તોડી નાખો, પેલું તોડી નાખો એમ?
ખોટી ભેંસ ભડકશે યાર.
ભાઈ, તમારે કશું કહેવાનું આવતું જ નથી. તો કાયદાની દ્રષ્ટિએ તલાટી એ બેન છે, તલાટી બેન છે, તમે કેમ તોડાવો છો અહીં ખૂટા?
આ રહીમભાઈ ચડી છે ને, એ હેરાનગતિ
પણ તમે કેમ ખૂટા તોડાવો છો ભાઈ? એ બેન છે ને તલાટી, તો કાર્યવાહી એ કરશે. તમે કેમ ખૂટા તોડાવવા આવ્યા છો? તમને કોને પરવાનગી આપી? તમને પરવાનગી કોને આપી ભાઈ? તમને પરવાનગી આપી કોને ખૂટા તોડાવવાની?
હા, કોણ બોલતું હતું તે? પણ એ કયો તલાટી છે? હા, એ થોડા તલાટી છે તે બોલે? એ થોડા તલાટી છે તે બોલે? તલાટી કાર્યવાહી કરે, તલાટીના પતિ થોડા કાર્યવાહી કરે. અરે મોકલો સાહેબને અહીંયા, બોલાવો સ્થળ પર, સ્થળ પર બોલાવો ટીડીઓ સાહેબને કે તમે કઈ રીતે પરવાનગી આપો છો કે તલાટીના પતિ અહીંયા આવીને કાર્યવાહી કરે?
પગાર તમે ચૂકવો
તાણે તલાટીના પતિ કેવી રીતે કાર્યવાહી કરે?
ને પેલો રોડ બન્યો છે, પેલો રોડ કેવી રીતે બનાવ્યો છે?
હા.
પેલો રોડ તો જુઓ પણ.
તલાટીના પતિ કેવી રીતે કાર્યવાહી કરે?
તો ઘરના ખાલી પાણી ભરાય.
એમને કાપી નાખાય, બોલો. તલાટીના પતિ કાર્યવાહી કરાવડાવું છે. આ અંધા કાનૂન કહેવાય ને, કાયદાનું ભંગ કહેવાય ને, આ તો કાયદાનો ભંગ કહેવાય. આવી લુખી દાદાગીરી કેમ કરો છો ભાઈ? મોબાઈલ ફેંકી દેવાનું ને? બે ભાઈ બેન, આ સંવૈધાનિક છે, આ સંવૈધાનિક છે, આ કાયદાકીય છે, આ કાયદાકીય છે ભાઈ, આ કાયદાકીય છે. મોબાઈલ ઉછાળીને ફેંકી દીધો. તું તલાટી છે ભાઈ, ગામનો ધણી થઈ ગયો છું ભાઈ તું. ઓ બેન, આ રીતે કેવી રીતે મોબાઈલ ફેંકી દો હો તમે? એ ભાઈ, આ મોબાઈલ કેવી રીતે ફેંકી દો હો તમે? આ ખોટું છે ને બેન. અમે હાથ ઉગામ્યો? કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે, કાયદો હાથમાં લેવાનું કામ કરો છો તમે. એટલે તમે તલાટીના પતિ છો એટલે હું તમે અહીં રોબ જાળ્યો. તલાટીના પતિ છો એટલે તમે આ કર્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મોબાઈલ ફેંક્યો ને, મારો મોબાઈલ ફેંક્યો ને ભાઈ, મારો મોબાઈલ તેમ ફેંક્યો ને તમે. મારો મોબાઈલ આપણા ચીનવવાનો અધિકાર તમારો કયો છે ભાઈ? મારો અધિકાર છે, મારો અધિકાર છે વિડીયો ઉતારવાનો.
કર્મચારીનો વિડીયો
બેન, હા, બોલો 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 બોલો, કેસ કરો, કેસ કરી દો, પોલીસ સ્ટેશનમાં કેસ કરો, પોલીસ બોલાવો. હું ખોટો હોય તો, હું ખોટો હોય તો પોલીસ બોલાવો. તો તમારો ઘરવાળાનો કયો અધિકાર આવે છે બેન તો ખૂટા તોડાવડાવો હોય?
ખોટા તોડાવવા નતા આયા.
કપાઉસ આટલી બધી દાદાગીરી કરીશ બેન, આટલી બધી મહિલાઓ વચ્ચે તમે મહિલા કર્મચારી છો ને એમ કહો છો મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે બેન? મહિલા કર્મચારી હોવાનો રોપ જાડો છો, કેવી રીતે ચાલે? જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કરો બેન. બેન, જે કરવાનું છે એ કરો, પંચાયતમાં જે કરવાનું છે એ કરો. ફોન ફેંકી દેવામાં આવ્યો છે ભાઈ મારો. મારો ફોન આ તલાટીના પતિ દ્વારા મારો ફોન ઝૂંટવીને ફેંકી દેવામાં આવ્યો છે.
તમારે થોડું ખુરશી પર બેહવાનું.
મારો મોબાઈલ ખેંચીને ફેંકી દીધો. તલાટીના પતિની આટલી બધી દાદાગીરી છે મેઘરજની અંદર કે તલાટી બાજુ મૂકીને કાર્યવાહી એ કરાવડાવું છે. હા.
ખોટી ખોટી વાતો ના કરો તમે યાર.
કરીને.
મારો મોબાઈલ ખેંચીને ફેંકી દેવામાં આવ્યો. અરે ભાઈ, એ તલાટી થોડો છે ભાઈ, એ થોડો તલાટી છે. તાણે તલાટી બી કાયદામાં રહીને વાત કરે, તલાટી બી કાયદામાં રહીને વાત કરે. જેને બોલાવો તો બોલાવો. ગેરકાયદેસર રીતે મારો મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો છે, એની સ્ક્રીન પણ તૂટી ગઈ છે ને મારી ફેટ પકડવાની કોશિશ કરી એ ભાઈએ અને મને મારવાની કોશિશ કરી આ મહિલા તલાટીના પતિ દ્વારા. અને ખોટો રોપ જાડે છે આ, અને બજારમાં નીકળીને તલાટીના પતિ હોવાનો રોપ જાડીને સામાન્ય માણસોને હેરાન કરવામાં આવે છે મેઘરજ ગ્રામ પંચાયતના તલાટીના પતિ દ્વારા.